રાજકોટમાં TRP ગેમ ઝોનમાં આગ લાગી ત્યારબાદથી તપાસ કરવામાં આવી રહી છે. રોજે તપાસ કરતા નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. Suspended TPO મનસુખ સાગઠિયાનો જેલમાંથી કબજો લેવાયો છે. નકલી મિનિટ્સ બુક બનાવવાના ગુનામાં કબજો લેવામાં આવ્યો છે. આજે સાગઠિયાના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ATPO રાજેશ મકવાણા અને આસિસ્ટન્ટ ઇજનેર જયદીપ ચૌધરીની ચાલી રહી છે પૂછપરછ. મહત્વનું છે કે આગકાંડની તપાસમાં એવો ખુલાસો થયો હતો કે દુર્ઘટના બાદ સાગઠિયા નકલી મિનિટ્સ ઓફ મીટિંગની બુક બનાવી હતી, જેમાં પગલાં લેવાયાનો ઉલ્લેખ હતો, જેના પર તેમણે અન્ય કર્મચારીઓ પાસેથી જબરજસ્તી સાઇન પણ કરાવી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેને લઈને હવે આખરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, rajkot અગ્નિકાંડ મુદ્દે TPO સાગઠિયાનો જેલમાંથી કબજો લેવામાં આવ્યો છે. તેણે મિનિટ્સ બુક નકલી બનાવી અને તમામ અધિકારીઓની જબરજસ્તી સાઇન પણ કરાવી હોવાનો દાવો કરાતા હવે આ મુદ્દે પૂછપરછ થશે.
દરા, રાજકોટની અંદર TRP ગેમ ઝોન આ કાંડ મુદ્દે હવે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓની અંદર તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. તત્કાલીન સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાનો rajkot ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા જેલમાંથી કબજો છે તે લેવામાં આવ્યો છે. આજે પોલીસ રિમાન્ડ માટે કોર્ટ સમક્ષ તેમને રજૂ કરવામાં આવશે અને વધુ પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. મનસુખ સાગઠિયા વિરુદ્ધ નકલી મિનિટ્સ બુક બનાવવાની જે અલગથી જે ગુનો છે તે નોંધાયો છે ને તે દિશામાં પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવશે. સાથે સાથે ATPO રાજેશ મકવાણા અને આસિસ્ટન્ટ ઇજનેર જયદીપ ચૌધરીની પણ પૂછપરછ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ક્યાંક જે અધિકારીઓને દબાવીને એમડી સાગઠિયા દ્વારા જે રીતના મિનિટ્સ બુકની અંદર સહી કરાવવામાં આવી હતી, નકલી રજીસ્ટર બનાવવામાં આવ્યું હતું, તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી
જે અરજી આપવામાં આવી હતી તે પ્રકારની વાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક અશોકસિંહ જાડેજા નામના આરોપીની જયારે ધરપકડ કરવામાં આવી ત્યારે એ પણ સ્પષ્ટતા થઈ હતી કે અરજી કોઈ પણ આપવામાં નહોતી આવી. જે રજીસ્ટર હતા તે બાળી અને પુરાવાનો નાશ છે તે rajkot મહાનગરપાલિકાના TPO એમડી સાગઠિયા દ્વારા કરવામાં આવ્યો હતો.
જી
એટલે કે અલગ અલગ દિશાઓની અંદર તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. રજીસ્ટરનો જે મુદ્દો છે તે દિશામાં પણ પોલીસ દ્વારા પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.